દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
કાકા.
હા.
આ તો ગામમાં કંટાળો, ખેતરમાં તો લૂંટવાની મજા આવશે ને ચગાવવાની મજા આવશે.
બસ આપણે ને આપણે ચગાવે જાય.
હાવ.
ગામમાં તો કોઈ રહેવા જ નહીં જતા, કાપી નોખી નાખે ઓયકણીઓ ચગાવે આપણે તો.
આપણા ખેતરમાં તો કોઈને પહેવા ના દેવા હો કે બા.
હા.
જો તમે સુકાવો તો હું ચગાવું.
એટલે તું જાકા એક તો નેનો, તું ચુકાવા જાજે.
સમજો, હેડો હું જઉં.
હું ચગાવું હે તો સીધું હેડ, આમ દોઢું ચો હેડી કૂતરાની ગોળી.
નોખું એટલે.
ના, નોખવાનું નહીં, નોખે તો તડશે જોથી કુદાડવાનું આવે તો.
જો તાણ. લ્યો.
હા, હવે પેલા ખેતરમાં જાજે, હેઠું પડ્યું કોક નહીં હેડજે.
તમે આવડતું ના મન લાગે તમને.
પતંગ એક કૂદકું મારીને તત તત હેઠું પડ્યું એટલી વારમાં. પતંગ એ મોદું ને મોદું જ લાગે તારા જેવું.
લ્યો.
હા, વાયરો એવડો ચડી ગયો આપણા ખેતરમાં હોમો તો સારું હતું.
આ તમ નહીં દીધું, દોયડી બગાડી તે હું હાયરું લ્યો.
હું હાય રહી ફટાફટ.
જવા દો તે રસગર.
ના જાહા હેઠ આકાશમાં તો અડાડી જ જેવું હોત પતંગ. આ વળી કનું આવ્યું વચમાં?
એને કાપી નાખો, તે તાર કાપી નાખો, ઉપર મેં ઢીલ જવા દો.
આ તો આપણા પતંગ ને મોદું કર્યું મને લાગે ને તો પાડે આપણું.
ખેંચો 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 ખેંચો.
એને મને લાગે આવડતું નહીં હોત ચગાવતા.
આ શિખર કોણ ચગાવે શિખર હોય ખેતરમાં?
જોજે, હું ગામમાંથી કંટાળીને આવ્યો ને તો વહાણ વહાણ પતંગો વાળા આવે, મને શિક્ષણથી ઉતરાયણ નહીં કરવા દી મને લાગે. આપણા વાળા પતંગને જોડે ચક્કર આવી હો, જોયા?
વાહ,
ગોળ ગોળ ફરજ છે ને ખાલી.
આ તમે એવું લાયા હો,
અરે પૈસા 10 રૂપિયા આલ્યા હે.
એકેય પતંગ સારું તો લાયા ને.
ઓહો, તો રિહોણો હવે શું કરશો? લેજે તું ચગાવજે, હું ઘણી વાર ફિરકી હાઈ રહું.
જો તે નોખવા તો હું ચગાવું.
નાખવું નહીં એટલાથી ઉડાડી મુશ્કેલ તારે.
અશુભાન ઘેર જ્યાં આવી ગઈ તો અત્યારે મને આવી જાય કેટલા તો બીવાય બા ગામમાં રહેતા હતો.
છોડવાના હેતરમાં ઈવન તો દોડા માઈ નાખો આવે તે ટેન્શન કા લ્યો હેડો.
આ તો પતંગ બધા મોજ લૂંટો.
આ દોડા દોડા મારી નાખશે તો જુઓ.
ના, આ તો છોડું નહીં ઈવન.
આ તો જુઓ ઘરે આ બધો પતંગ તો લઈ લેવું કેજો.
આ ભારતીય કેવું બધું ઝઘડા લૂંટારો બનશે હું.
ઓવા કોટા વાળું હોય કે વેટાય કે દોયડી?
મને એવું જ લાગે.
એવું હે.
ઓવા.
અને પકડી પકડી અમારે આવી ગયો બા.
હા હા, પકડી પકડી આપણા વાળાને ચાલો.
પૈસા પેલા કંથી આ પતંગ હારું ઝડપી ચડી ગયું.
હા, આ ચડી ગયું જો વારું.
આ તો હન શેઠ જતું રહે પાછું.
હો જાતું આપડે તો વાંધો નહીં. હોય તો કોણ કાપવા આવશે?
કોઈ કાપવા જ નહીં આવે આપણને તો. કોઈની તાકાત છે આપણા ખેતરમાં કોઈ કાપવા આવે?
અરે આસુબા,
લે લ્યો,
ઓહો હો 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 હો.
આ મેળો મન લાગે હોય બ્રોણો આપણા ખેતરમાં જ હતા. આ આપણા વાજે વાજે ગોમમાં નહીં રહ્યા.
વાત કહું, આપણે છે ને પતંગ બધા ઊંચું ન કરવું, આ કાપી નાખી.
અમારી તો કેટલી બીક છે, વાઘવાની કેટલી બીક છે.
આવરા આવરા.
જોયો જોયો.
ગોમમાં તો ગોમમાં, પણ ખેતરોમાં તો અમારી શ્યાલ છોડો.
માંધા છે માંધા.
આ તમારા પતંગ કેટલા કેટલા હો હો લ્યા.
આ તો સારું કર્યું, પછી આપડે મોહણમ નહીં ગયા, નકર ચીડચીડી મોહણમમાં આવો તો પાછા.
હા,
હા, શું
હા ભીખાજી, ઊંધું કરો
કઈ
કરતા?
છો.
લઈને આયા બધું? આ ટેબરો
પણ એમાં છોકરો હાથી લઈને આવ્યો ના તો વાહનો આખો.
થાણા ન છોડીએ તમે. જો અમારે કરશન દોયડી જેવી લાવે તમે કાપવા માટે.
અલ્યા, આ તો કોકનો મોતો બીડીને નહીં લાવ્યો જોડે.
આ તો દોયડી છે એવી.
ના, કાકાને કેવું તું ચોકથી લઈ આલે આવું, હું મોતાનું લઈને આવ્યો કે આ પતંગ પતંગ ભાર ખમી નહીં, એક મોદું થઈ જાય પતંગ બાપડું.
એ કાકા જ મેકલ્યો.
બધાને પતંગ આજ હું આનાથી કાપવાનો.
તારા હે ને એક ચેડાવે આગળ આ પતંગની તળ મને ખબર પડી ગઈ, કેમ કે આ મોતાની દોયડી
પતંગ ઊંચું કર ભીખા.
જો જો કાલે હાલ લંબાઈ કાપું.
એ છોકરા તો પેલી મકર જા ને કપાઈ ગઈ ચોક.
તો હાલ જ કાપું જુઓ.
પેલી મકર શેટા ચગાવો તમે, પાડશો અમારા ભીડી.
હા હારું. એ હા.
તમે જો, અમે ઓછા કાપાય.
પૈસા ઓન કોઈ મેં કાંઈ હું આપણા ખેતરમાં આપણો શાલ છોડ્યો ના, આ તો ચીડી ને ચીડી આવી મછરોની ગોળી, શું કરવાનું?
કાકા, વાયરો જતો રહ્યો.
એટલે આ તું તો બધું ગુંચ પાડ્યું વેટવાન તો કે.
કરશન તું પાછો રે, તારી દોડી લઈને પાછો રે કરશન ને.
હા, બીજો
હું કહેતો તો બધું આરામ રમણ ભમણ કરી દોયડીએ તું તો.
બસ બસ.
લે સોમા.
હા છોડાવ સુકો ભરતજી.
તું
ઊંધું છે.
એટલે શેટા જો કે
અલે ઊંધું છે, લે ડાપલી મોટા ઊંધું છે.
ઊંધું છે.
અલે હોવે.
લે તા.
હા હા હા, ચજુ ચજુ ચજુ.
આ કરશન ને તો ખોટો પતંગ ફાડી નાખે.
કરશન ખબર રાખજે, મારા મને પર નકર કાપી નાખે તન તો.
ના, બધો ના હું કાપવાનો નહીં, જુઓ ખાલી.
અરે જો ભરતજી હટજો.
દોડીએ આપણે ચેડી જતા રહીએ ને કા આપણું કપાઈ જાય જો.
લે સોમાજી, જવા દે જવા દે જવા દે તે તાર.
હા, ન છોડું ન છોડું ઈવન.
આ આપણા જેવું પતંગ કોણ લાવ્યું?
ઠીક થઈ ગયો. આ કાપ્યો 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 કાપ્યો.
હું દોયડી વેટું હું, તું જાજે આપણું પતંગ લેતા ને કા લઈ જાય ચિયક જાજે.
પેલા પેલા દોયડી પકડી, પેલા દોયડી.
એ સોડી મેચ કે આ જો કા આ કરસન્યો કરી રહ્યો વચમાં, તારા મોચાનું ઓણ હેઠું હું ચીમ કહું છું.
આ જો હાલત કાપું તો ભરતજી ભીખાનું હવે.
અરે શોમા, તારો કામ ના તું કને કી ગીલ ગીલ.
ઓવા.
આ
કેવું કરો ખબર હે? આ પેલો ઉતરેનો આપણે પતંગ તો લાવવા જ નહીં દેતા હતા.
બધા વેણી વેણી ભેગા કરવા છે.
વાહ, આયો.
ઓય
એ
ઓય, જા મારા.
ના, એ પકડી રાખી મોય. ના મારો લે પકડ.
લાવ લે, ઓય મી પકડી તું.
એ લે લે, મેળ ના આવે, લે. એમ થોડો મેળ આવતો એવો કઈ આવ્યો.
ભાઈ, એ ભાઈ, અમારું હો, અમારું.
પતંગ અમારું આવ્યું છે. લે.
આ તમારા ચપ્પલ સંભાળો પેલા.
એ ચપ્પલ અમે લઈ રહીશું.
તમારા ચપ્પલ સંભાળો પતંગમાં ને પતંગમાં તો.
તમે પેલા ખેતરમાં રહો, વયો કરાવો.
તમે એવું કરવા આયા? અમે તો આ
આ તો આ ઇલાકો તો અમારો જ છે.
તો તમે
તમારો ઇલાકો ન હે, આ તો પેલા યોનો ખેતર શું હોય.
કોણ હશે? આટલા અમારી આટલા આગળ.
આસુબાનો ખેતર તમે વય હું કાં આયા હો? ગોમમાં જો કે ગોમમાં?
અને તમે આપણે દોરી વેટો કરી.
ગોમમાં કોઈ પકડવા ન દેતું પતંગ?
તમને કોઈ લેવા જતું લાગતું નહીં.
તમે જો કે પેલા ખેતરમાં વયો કરવા આવો હો.
હોય જ રે એવું, મારે તો વય રહીને જ પકડવો હે.
એક પતંગ લીધા વગર ઘેર જાઓ
માથામાં ઓકળી તોડે તો થોડું નજીક આયા.
તારા મારા કને નથી દેખાતો?
આવો તાર તમારે જોવું હોય તો.
એક કઈ પતંગ ને હાથ પકડી તો ફાડી નાખું
હા, ફાડી નાખો એટલે પતંગ હાથમાં જ નહીં આવે.
હારું તાણ જો આજ નાઠામ તૂટી જો હક મારું. આ ઢેખાડો ખબર આ કે હેઠા ના પડો પાછા.
એ તો અમે તો વર રાખશું, તમે વર રાખો ને તમે કે પતંગ આ બધા નાખો.
બીજું ચક જ છે હવે, આવ જ છે હાલ જ.
વર રાખજો, પેલો આવે છે હો. એ ચડો જો.
એટલે તમે પકડજો આજે.
બરોબર, દોરડો વેચી લો.
હવે દોડો તો એટલો ઘણો થઈ ગયો.
ના, ચડાવવા થશે આપણે.
તમારા મોરી જઈને પકડતા હોય.
મારે ઉતરણે કોમન આવે આપણા હારે.
તમારા મોરી જઈને પકડતા હોય. આ બે જણા મારા બેટા કાકો ભત્રીજો હોય શું કરવા આયા હે? આ હોય કણ મારો ખેલ બગાડે હે. હું એ પતંગ ચડેલો ભાળી ગયો તે સારું કર્યું હોય. આ બે જણા આવીને મારો ખેલ બગાડે આખો. હોય હાથમાં પતંગ તો આબાદ ના દેવા.
જો કે ત્યાં દોડી દોડીને આવે, હાથમાંથી લઈ લઈને એમ કરી બા.
અરે, લેવા જ નહીં દે. બે જણા તું ચડે રહો ને હું આગળ રહું.
એના હાથમાં તો એક પતંગ ના આપે દેવો.
ના વાત ચડે, આવા તો ચડી નાખ.
હા, ફાડી નાખું ઓલી વાર.
ફાડી નાખ. લે દોડો ગુંજમ કાઢી દે, પર આપણો કમમાં આવશે. દોડો જાતો નહીં કરો તો લે તું ઇકોરા હું આકોરા જવા જો આકોરા મને બૈડામ ઓઠું છોડ.
લે, આ પતંગ પતંગ
તાર જોડે રાજકી મૂચ્યો તો તું લઈને પહેરીને ફર્યો મને.
તમે તો કેવી દોરડી લઈને આવ્યા, એક હતું એ કપાઈ ગયું.
અલ્યા દોયડી તો હારી હતી ભાઈ, તો કપાવાનું તો કપાય જ કે.
આ પેલા કેવી દોરડી લાયા, શું કાપા હે?
ભીખોજીને જોરદાર લાયા ને દોયડી.
ઓવે.
ના ના, હવે જો અંદર કાપે કરશન.
બોલો.
પતંગ ચગાવવા આલો કે અમારે પતંગ કપાઈ ગયું?
મારા કાન તો એક જ છે.
હવે એક જ આલો કે અમે તમારે તો ક્યાં ચગવાન થઈ રહીએ. હા, બાળો બાળો, હાલત કાપો, હાલત કાપુ બાળો.
થોડો મને અહીંયા તો કાપી.
હાવ.
આપણે જેલની હોય તો જેલ છોડો.
હલદર ઢીલ છોડી હેડો ચગાવ. સુકો સુકાવજો.
લે જમા.
હા એ, હા વાઈ દો છોડિયાને તમામ ભીખા છોડિયાને તમામ જુઓ.
ચાલુ પછલા તડકો કેટલો આમ માથા ઉપર આવી ગયો, જોવા જઉં ને તો વાયરો બસી ના કન જ જાય. મારે તો પતંગ જ નહીં દેખાતું, મને ચક્કર ચડી હવે તો.
તે કાકા કાચી દોરી લાયા તે ચકતું જ નહીં, જોજો આ કપાઈ જાય, એવું કરવાનું.
આપણે તો કોઈ કાચી નહીં. હું નહીં પેલા કરસન્યાની ગોળી મોતાનું પેલું લાયો, આખી ફિરકી લાયો હું.
આ જોજો પેલા સોમોજી કાળા રહ્યા પછી કાળી દોરડી લાયા એ તો.
એ તો ભાઈ જે જેનો કલર હોય ને એવું લાવે.
ખરેખર એ દોરડી દબ્બલ લઈ ને દોરડી મારે લૂંટવા જાવ કાકા, હું લૂંટવા જાઉં એવું હોય.
તારા લૂંટવા જાવ તો જાય, પણ પેલા પતંગ રહ્યું ને એ બોધી જાજી તે હું ચગાવું હેડ.
હારે હું ચૂકવું હોય તો નોખું.
ફટાફટ ચડાવજે.
આપણે સોમાજીનું કાપવું હો.
આમ દોરડી વેટાય ને પગોમાં, નકર પગ કપાઈ જાય પાછો. તો પાછા ગોળી લાવી આલે ને લંગડું લંગડું હેડવું પડશે પાછું.
હાલ બોલો.
તમે એક તો એ ખરાબ માણસ છો.
ચમ?
તાણે આ પેલોન છે મોય કણ બોલાયા લૂંટવા?
હું ચો બોલાય બાજુ, હું તો બધાનાથી કંટાળી મારા ખેતરમાં ચગાવવા આવ્યો તો તે આખો મેળો ભાઈ મારા ખેતરમાં જ ઉભરાણો, ગોમમાંથી ઓહન ઓહન મારા પડે મારા અળસા. હું ગોમમાંથી કંટાળી ખેતરમાં ચગાવવા આવ્યો તો મારો પતંગ ચડવા નહીં જણા કાપી જ નાખી.
પણ તમે તો ગોમમાં કરતા હોય, ખેતરમાં ઘણા ભેગા કર્યા છે.
પણ આ તો ઉત્તરાયણના દાડા તો હું એટલા માટે કીધું ખેતરમાં જઉં સુખ શાંતિ ચગા. તમે લૂંટવા વાળા ખેતરોમાં આવ્યા હો?
ના, હું તો પેલા રસ્તાથી જતો હતો કે તે હોય કણ ખાસો બધો પતંગ ચગતો ભાળ્યો કે તે હું તો આમ વળ્યો પડ્યો તમારા ખેતરમાં.
હા. હા.
પણ
તે બે ત્રણ તો મારા કપાયેલા તમે લઈ ગયા છો તો.
નથા એક આબ્બા હાથમાં ન દીધું.
એવું છે?
પેલા બે જણા રહ્યા ને, કાકો ને ભત્રીજો, એ મારા લઈ ગયા ચોરીઓને.
ઓવે. હા હા, જોરિયો ને દક્ષિણો બે હી.
યાર, ગોમમાંથી હોય આયા છે.
અરે ભગવાન, વાને કનો અવતાર મળ્યો છે કર.
વિચાર કરજો.
ભગવાન હજી કર્યું નહીં.
હવે આ તો કે માણસ જ કોણ છે? મને ખરેખર રીતો ચડી હતી, પણ હવે કીધું બે જણા મારા મને માર્યું તો.
અને જોર્યું તો જિંદગીથી પછી લૂંટારું જ છે, આખી જિંદગી લાવતું તો સજ ન કદી પછી આવીને છોકરો બે હાથી હાથી જઈને લૂંટારો જ કરે, બીજું કોઈ કરતા ન.
હું જઉં તો એ પતંગ ચગાવ અને આ પેલોનો બધોનો કાપો ને એ તો તારી એ સાઈડ આવે ને એટલે હું પકડીને તમને આલી જોઈ તો.
હા. હારું હારું હો,
હો.
લાયો કાકા.
જો તમે તું ચો.
એ દોરી હારી લાયો કે?
હા, દોરી તો જુઓ મસ્ત લાવ્યો હું, કાળી કાળી.
હા, તો ઈયોને બધાનો પતંગ કાપી નાખ્યો તો યાર હું કણ લૂંટું.
હારું હારું તો.
હો,
આમાં પતંગ જોજો, હારી મત લૂંટજો હો.
હારું, હારી પતંગ નહીં લૂંટું.
પૈસલા શેડો પેલા પડ્યો તો બોધીન મૂર્ખા ના આવે તો હું ડાયરેક્ટ ના ઉડાડી, તારનો ભય પડેલો દોયડો નહીં હાર્યો હું.
કાકા તે કહીને બાબા વાતો કરે, વેટો ના પડી એટલી તાણ.
અરે હો વેટું તું એ માથા પડે મારે તો પતંગની ગોળી હો.
હણો હું બતા હડો.
ના બતાવજો ને, કઈ ગૂંચ પડી છે આ તો.
એ અશુભા, ચગાવો કે લે, ચગાવો કે.
આ મારો પતંગ ચડવા જાય, મહેરબાની કરી પેલા ખૂણા અમારો હમણાં કને મત આવો રા.
તમે બીવાઈ જ ગયેલા, આ જોજો મારો એકલો ચગા ઉપર.
ના હારું હો, પણ તમારું ચગા એટલું અમારો હવે પૈસો બોધવા ગયો હે.
તમે તો ચગાવતા જ ન હો.
અશુભા, સોમાને બે વખત કાપે ને તમારે હા હું દોરી એવી લાવ્યો હેવી.
અરે ઉડતા ઉડતા કાપી નાખું.
ના તારે દોરી હારી હો, રોમ બગડી નહીં, આમ પોરની હો ને તો હારી હેડે તાર તો.
હા, તમે ફોની ના હું જ લાવ્યો છું.
કોણ લાયા હો?
તાણે
આ અમારે તો કપાઈ જ જાય કે પડે પડે કોઈ કાટ આવી ગયો, હું દોરડી નહીં ખાલી
તમારે બગડી એ ઉતરી જઈ હે.
ઉડાડજે. આહ ચડ્યું ચડ્યું વગણ વાયરા ચડ્યું.
અરે આવરા આવરા
તું તો બોલજે જ મત હો શોમલા.
ગયો હતા.
તટ ન તટ ચડવા જતું ને આવરા આવરા કરી કરીને આખો પતંગ ચડાયેલો બગાડી.
હા, હું ફિરકી હેરું.
લે તું હારી કે ફિરકી.
હા,
ઠીક પતંગ ચમડા ગયું, તડકાનું દેખાતું નહીં મન તો.
તમારે તો ભમરાડા ફિરકી હવરાવે એટલે જ કપાઈ જાય.
લાવજે પેલા ઓટી પાડી, હું હમણાં જ કરું.
લ્યા કાકો તો આમ કરી છે કે ગોડા થઈ ગયા. એ કાકા કપાઈ જા હે.
ના હલકા તો ઢીલ જ છોડવી, કોઈ કરવું જ નહીં.
જવા દો ફૂલ, જવા દો.
હું આપણું પતંગ ખેંચતું જ નહીં.
હવ ફિરકી છોડી મેલો ફિરકી.
જવા દે હો ફિરકી જ આખી.
ફિરકી નહીં છોડવી.
કપાતું કેમ નહીં?
અલ્યા, આ મેણિયા વાળી મને લાગે દોરડી હારી લાગે હો.
કાકા હોય ફસાઈ રહ્યું હોય, જુઓ કે તોય કપાય. જાવ દે તોય તાર.
પણ આ બે પતંગ એટલે ભેળી ઓટીઓ મારી મારે કેમ કરીને જુદી કરવી? ના તો હું દોયડા દોયડા ઉપર જાઉં, હું ઉપર જાઉં ના હોય તો
ના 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 જાવ તો ખેંચવાન કરો, ખેંચવાન કરો.
ખેંચવાનું શું કરું? પણ આ પેલા
એ કાપ્યો. કોઈને ના કાપો લે.
ખરેખર આપણું પતંગ નેચું પડે.
કાકા કાકા પેલું પેલું ખડાય.
કાપ્યો.
એવા કા લૂંટવા વાળા તો બહાર ભજી કરી નથી બેઠજી.
એ એ એ.
કોઈ તો દોઢપણ જેવી દોયડી હોય જતી રહી બોલ. અરે ભગવાન,
ઓહો, કાપ્યો કાપ્યો.
એ ભાઈ
સુરુભા, એ દોરો બી પકડે છે, એ દોરો બી પકડે છે લ્યા.
પતંગ લાવ્યું. એ ના ચાલે, પતંગ લાવ્યું. લે લો. કશું ના પડે.
આ તો અહીં આવડો આવડો હોડા બોહડા લઈને આયા હો.
એ તાર શું કાંઈ આવો છો તમે? લઈને આવો, અમે ચો કીધું તું? વાત કરો છો.
મેં પકડ્યું તું, મારા હાથમાં લઈ ગયા.
આજ તો તમને એક પતંગ હાથમાં નહીં આપવા દઈએ.
એ તાર લઈને આવવું પડે તમારે, વાત કરો છો.
હવે રાખજો.
પતંગ તો પતંગમાં દોડીને પૂંછડીએ નહીં આપવા દઈએ.
તમારી લોકાયો કરવું હોય શું કરવા આયા હો તમે?
તો તમે શું ખાવા હોય આયા છો?
પકડજો પકડજો.
લે પકડજો વડો. જો કે આયા છે તો પતંગ વેચી આવું.
આવજો આગળ. હા, મૂક્યો.
મારા બેટા લઈ જશે યાર.
જો આ બાર ગામના આઈને ચી દાદાગીરી કરી.
તાર હું એ કહું છું કે આ દોડો વેટી લઈ ગયો. વરાજો લઈને તો ચોઈટો છે. ચોર ચોર.
ના તો આ પતંગ રહી ને આપણા પ્રત્યેક ના હાલ દેજે ને આપણે બેચે હેડજે
એ વાહ છોકરા લે પતંગ,
હાલજે રો ફિરકી બધું હો ચગાવતો એ.
એને હાલ જેવું લે.
અને આપણે હે ને પેલે બેચે ને શોમાના નિયન બોલાવીએ તે કાલનું કોઈક આયોજનની વાત કરીએ.
હા પણ લોકો પાણી બોલાવ, એ મારે તોય તોય રખડી બોલાવો પડે એમાં.
એ શોમા, ભીખા, ભરત, ઓય આવો સોયલા.
ઓ બોલો બોલો.
એ આયા. હા, છે અમે તો.
ના હારું કરી તમે ઓળ આચીને થાક્યા હો.
તમે વળ નતા કરતા? બાબા બધે જ છોડ્યા હે.
અરે હા, લે હો.
હા, કેવું રહ્યું?
જબ્બર મજા આવી ગઈ હો ઉત્તરાયણની.
તમે તો હો ને હવારે મુઈ.
આ કરસન્યા હે ને મોતો કરવાનું ઓણ છોડીને લઈને આવ્યો હરો.
હા, પણ જો કોની ફિરકી તો કદી કપાય જ નહીં.
કપાઈને ચડ્યું જ નહીં, હું કપાય પણ
જુઓ કે જુઓ, શું મજા આવી દોડવાની તમને?
જબ્બર મજા આવી ગઈ હો શોમાં.
હા
હા, સમા સાચા.
હવે હું કહેતો તો ખબર હે, આપણે આખી જિંદગી ઘણા પાપ કરીએ તે કાલ હે ને ન હોય તો માતર ને એમ કરીએ ને થોડું ગાયન થોડા પૂળા વચ્ચે એમ કરીને ધર્મ કરીએ કાલ આપણે,
હા, ઓહો ઓહો, આપણે રાજી છીએ.
બરોબર? એટલે બધા તમે આવજો તે આપણે કાલ એરિયો આયોજન કરીએ તે માતર ના શીતળી ને એવું બધું કૂતરાનું મૂકશો આપણે.
હા હા.
આયોજન કરવાની તૈયાર જ કરીએ.
ઓહો ઓહો.
હા, અને આયોજનની તૈયારી કરીએ ને થોડા પૂળા બુળા ગાયોના લાઈન નોખશો આપણે, એમ કરીને ધર્મ કરશો.
આજ તો ટાઈમ કાઢીને આ ઉત્તરાયણ કર્યું, પણ કાલ માટે કોઈક કરી આવ્યો છે.
ના ના, કરવું તો પડશે જ.
જેમ કે આજ વાત કરી ના એટલે.
અને અમે આજ ઉત્તરાયણ આજ તો બધા ખીચડી બીચડી ખાઈ ખાઈને કૂતરો ધરાઈ રહ્યો હોય.
હા, એટલે આપણે કાલે કરીએ.
કાલ અમે કાલ કરશો ને કોઈ વધારે કૂતરો ખાય.
અહીંયા બે દાડા હેડે.
માત્ર બીજી બનાવજો.
માતર બનાવશો, ખીચડી બનાવશો ને થોડા પૂળા ગાયો નાખશો એટલે આપણે ધર્મ કરીને મજરા આવશે.
એ વાત સાચી, અશુભા.
તો ઉપર વાળો લેખાઈ લે હે.
હા, એ વાત સાચી.
લે હેડો તાણ હેડો.
આ મારો બનાસકોઠો આ.